સરદાર પટેલ રિંગ રોડ પર સાબરમતી નદીનો કમોડ નજીકનો બ્રિજ હાલમાં જ ખરાબ હાલતમાં દેખાઈ રહ્યો છે. બ્રિજ પર મોટા મોટા ખાડા પડતા વાહન ચાલકો હેરાન પરેશાન છે. દરરોજ હજારો વાહનો પસાર થતો હતો આ બ્રિજ હવે અકસ્માતની ભીતિ ઊભી કરી રહ્યો છે. ઔડા દ્વારા ઇન્સ્પેક્શન બાદ માળખાકીય ખામી ન હોવાનું કહેવામાં આવ્યું હતું, પણ વાસ્તવિકતા એ છે કે ડામર ઉખડી ગયો છે, ખાડા પડી ગયા છે અને સળિયા પણ બહાર આવી ગયા છે. હાલત ખરાબને કારણે બ્રિજ પર વારંવાર ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. વાહન ચાલકોમાં રોષ અને અકસ્માતની ભીતિ વધતી જાય છે. તાત્કાલિક સમારકામની માંગ ઉઠી રહી છે.
હું અહીં બાજુમાં આશાપુરમાં રહું છું, મારું ગામ બાજુમાં જ છે. અમારે રેગ્યુલર આવવા જવાનું હોય છે અને ઘણા સમયથી વચ્ચે અધિકારીઓ પણ સાહેબો કંઈ હતા ચેકિંગ કરતા, એમને પણ મેં રજૂઆત કરી તો કે એમનું ટેન્ડર પૂરું થઈ ગયું, પણ કે અમે ફરીવાર કંઈક કામ કરીશું નવું, ચોમાસું થોડું ઓછું થાય પછી. પણ અત્યારની પરિસ્થિતિમાં ઘણી તકલીફ પડી રહી છે. જે લોકોને આવવા જવામાં, નોકરી ધંધાવાળાને ઘણી તકલીફ પડે, કેમ કે સવારમાં ટાઈમે જવાનું હોય છે અને ટાઈમે ઘરે આખો દિવસ થાક્યા પાક્યા હોય, ઘરે આવવાનું બી હોય છે. તો આ સમયે આ એવી વિનંતી કરીએ છીએ સરકારને અને અહીંના જે આના કોન્ટ્રાક્ટર હોય કે અધિકારી હોય કે જેટલું બને એટલું જલ્દી આની વ્યવસ્થા કરો કે જેથી કરીને અવર જવર કરતા લોકોને તકલીફ ના પડે.
અને આવો જ રસ્તો કેટલા સુધી છે?
આ રિંગ અહીંથી તો આ કમોડથી તો આ બાકરોલ સર્કલ સુધી જાઓ તો આ જ રીતનો રસ્તો જોવા મળશે. બંને સાઈડના પુલ આ રીતના છે.
મહિનામાં એકાદ બે વાર તો ખરું આવવાનું થાય, પણ છેલ્લા 2-3 મહિનાથી બહુ ત્રાસ છે. બ્રિજ તૂટી ગયા, ત્યાં આગળ કામ ચાલે તો કોઈ એનું સિસ્ટમેટિક કામ નથી અને કોઈ વ્યવસ્થિત ચાલતું જ નથી કામ, જેથી કરીને પબ્લિકને એટલી બધી તકલીફ પડી રહી છે કે ચોમાસામાં તો ઠીક, આ તો ઉનાળામાં બી આવીએ તો પણ ટ્રાફિક હોય છે, બહુ તકલીફ પડે છે. આમાં
તો આમાં તમને શું લાગે છે કે તંત્રએ શું કરવું જોઈએ?
તંત્રએ, હું તો કહું છું, નવેસરથી પુલ કમ્પ્લીટ તૈયાર કરવા જોઈએ અને ઉનાળામાં જ તૈયાર કરી દેવા જોઈએ, જેથી આ ચોમાસામાં આવી તકલીફો પડે નહીં અને લોકો હેરાન થાય નહીં.
સ્ટાર ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું ધ્રુવી વ્યાસ અને હું હાલમાં અમદાવાદના બાકરોલ નજીક આવેલા કમોડ બ્રિજ પાસેથી તમને રિપોર્ટ કરી રહી છું. અમદાવાદના એસપી રિંગ રોડ નજીક આવેલા બાકરોલ પાસે કમોડ બ્રિજની હાલત ખૂબ જ કથળી ગયેલી છે. અહીં ઘણા બધા ખાડા, મોટા ને મોટા ખાડા જોવા મળ્યા છે, જેને કારણે વાહન ચાલકોમાં અને સ્થાનિક અવરજવર કરતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તેમની તંત્ર સામે એક જ અપીલ છે કે અહીંના રસ્તા સરખા કરાવો. હું પોતે અહીંયા બ્રિજ પાસે ઊભી છું, આખો બ્રિજ વાઇબ્રેટ થાય છે અને અહીંયાની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. જેમ કે તમે જોઈ શકો છો કે રસ્તા ઉપર ખાડા જોવા મળી રહ્યા છે અને રોડની સપાટી ઉપરથી ડામર ઉખડી ગયું છે અને સળિયા પણ દેખાવા લાગ્યા છે, જેને કારણે સ્થાનિક લોકોને અવર જવરમાં ખૂબ જ મુશ્કેલી થાય છે અને અમુક વાર તો તેમના વાહનોને પણ આને કારણે નુકસાન થતું હોય છે. લોકોમાં ભારે આક્રોશ છે કે ક્યારે આ બ્રિજનું સમારકામ કરવામાં આવશે. દિલ્હીની એક નિષ્ણાંત ટીમે આપીને અહીંની માહિતીનો રિપોર્ટ બહાર પાડ્યો હતો, છતાં પણ અહીંના સ્થાનિક લોકોનું કહેવું કંઈક અલગ છે અને રિપોર્ટ કંઈક બીજો આવ્યો છે સામે. તમે જોઈ જ શકો છો કે લાઈવ દ્રશ્ય, મારી સામે કે અહીંયા ખરેખર બહુ જ ખરાબ હાલત છે.
રિપોર્ટર ધ્રુવી વ્યાસ.